હમ તાપ પીવો પડે હે, શું કરું મારે? તાપ પડે હે, હવે કશું કરવું સમજણ પડતી નહીં. મારે બીજો તાપ પડે હે જબરદસ્ત, મને દેખવા દેજી. શું કરું? તાપ પડે હે, ઊંઘવું ગમતું નહીં મને. તો મારે છે ને વખત કરવું પડશે. મને બેહવા દે લાય, તાપ પડે, શું કરું કે એ તાપ છે કે ક્યાં ઘરે પડે કશું ખબર જ મને પડતી નહીં. હમ મને લાગે છે મારે હવે પીપળામાં જઈ અને ભૂજાવું પડશે. પીપળા પીપળા તો મારે બધું પલળી લઉં, મને પાછું ગમતું નહીં પલળી હું કે મારે ને કોઈ કરવું પડશે. બીજું કશું ને આમ આમ ફરું, બીજું શું કરું કેમ? અરે વારો આવે ને તો હું જાઉં હારે મસ્ત, પણ વારો આવતું નહીં કે ઊંઘું મને જજો ઘડી ઊંઘવા દઈ. હમ તાપ તાપ રે ભગવાન, એ કરતા લઈ લે મને, લઈ લે તાપ કરતા લઈ લે, કશ બીજું શું કહું? તાપ પડે હવે પાછું ઉભું થવું પડશે. તાપ તાપ
એટલે આ સોમા ભાઈ શું?
શું કરું? તાપ લાગે હે એટલે લે શું એટલે તાપ લાગે હે, શું કરું?
એ સોમા બા, એ સોમા ભાઈ શું કરો? શું તાપ લાગે?
તાપ પીવો પડે હેરો હાલ, મને તો અટક આવ્યું થાય હે.
તાપ લાગે? એક આઈડિયા કહું,
શું કે ક્યાં ક્યાં?
જબ્બર આઈડિયા હે, જબ્બર ઠંડક મળશે તમને.
એટલે ક્યાં નહીં યાર જલ્દી ક્યાં ક્યાં નહીં યાર, ઠંડક જ મળ્યું મને. ક્યાં યાર ક્યાં ક્યાં તાપ પીવો લાગે ક્યાં?
એમ કહું, મોહણે જોડે ગટર છે ને, એમાં જઈને પડો
હા તું ઉપર કે તું ઉપર કે તું ઉપર કે અમે પતી જાય પાછું તાર મને ઓય
તો પછી તાર તમારે જુએ ઠંડક ને.
મારે શું તાપ પીવો લાગે ખબર?
ખરેખર ગરમી તો બહુ પડે ને.
એમ નહીં, આપણે બે પૈસા વાળા હોય ને તો શું ખબર, હું તો એસી મૂકવા દઈશ તને, એસી મૂકા દે મોકી એસી આદત.
તાર મને એમ
મને પૈસા વાળા નહીં, મારે હવે શું કરવું?
પૈસા વાળા નહીં તા ઈ તો ડખા હે.
તે આપણે એવું કોઈક વારો ખાવું પડશે મારે.
હા હા, ડોહા બહુ ખાઈ જાય નહીં.
આ તો આપણે ખો ને એટલું બધું લોહી ખાઈ જાય છે, શું કરવાનું કે?
હા, લોહી પીવા આયા બધી.
હમ મારે હવે શું કરવાનું?
હા તો શું કરશે હવે?
તારા હરજીલા મગજમાં આઈડિયા લાય ને યાર.
અલ્યા સોમાભાઈ, તમારું મગજ સડજીલો છે, મારું ના હોય.
એટલે તો મને તાપે જબર લાગે અને આ રીતે કે ચોય રાખવા લેવા બાદ મને કઈ ખબર જ નહીં પડતી.
હારું, હું શું કહું, વાત કહું, એક વાત કહું.
શું કે ક્યાં
એક જગ્યા હે આપણે ઠંડક મળશે જબરદસ્ત.
અહીંયા કોઈ નહીં યાર, તારો બા અહીંયા હાલે તારે અહીંયા ઠંડક મળવા અહીંયા કોઈ એસી હશે વાત કરે.
પણ હું શું કહું, જબ્બર ઠંડક આપણે બેહવું છે.
શું કે ચો જ્યાં કે ચો
પંખો, એક પંખો એક જગ્યાએ, એક જગ્યાએ પંખો હોય જબ્બર.
શું એટલે આ જાને યાર, આ તો ખાય પેલું ગોડી છે કે એટલે ઊંઘવા દઈને ચોય આવ્યું હે.
એટલે સાચું કહું, અમે તાપે મરા રહ્યા તાર.
શું હું શું કામ હું તને શું કહું તો ક્યાં મફુતું હોય ને પંખો મફુતો હોય બધું
હા, મફુતું મફુ, હા મફુતું, હા મફુતું કહું, એક જગ્યા જબ્બર હે કહું, પણ તમે મોન છો
ક્યાં નહીં ચોકા એટલે ક્યાં નહીં યાર, કે તાપ લાગે ને તું યાર કેમ જલ્દી જઈશ.
જાઓ ને તમે તો બિયર ટોપું કરવાનું હોય.
હું તો ગમે તે એટલે ગમે તે ખાલી મને હવા ખાવા મળે ને તો બસ.
આપણે પેલા કાળું બને એ ઊંચા છે અને એ જોડે પંખો હોય, તો આપણે શું કરો ખબર હે?
હા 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 હા
હું જઉં એમ તો અને કહું આપણે કોઈ મહેમાનનું મોનું કાઢી બોનું કાઢું મહેમાનનું અને પંખો લેતા આવું અને તમે તારે તો ઘડી બોર્ડ લેતા આવો, કેમ કે ઓય બોર્ડ આખું.
હમ આ પાછું હરખે બોલીએ તને તો બોલતે આવડતું નહીં એ તને પાસે હોય હો.
સારું સારું, તમે હટાવજો બોર્ડ લઈને.
બેઠી મારી પાસે હું તો હાલત હમણાં હાલે હું લઈને આવું.
હા, કોના અહીંયા આવો બોર્ડ લેવા?
અરે એ જો અમારે તો પોપટિયા તો આવવાનું, એ પેલા માતાજીનું બોડી એ બધાને ભેગું પડ્યું ને હું તો લઈને
સારું તો હો, હાર તો હું પેલું શું કે પંખો લેતા આવું.
હાર જા તું તું હોય જા, હું હોય જા.
હો, અહીંયા નહીં, હમણાં જ આવું છે.
અલ્યા જાય લે જો આવું એ મારે તો જાવું.
અલ્યા લાજી મારે સેટ નહીં થાય, આ કાળું હંગાત ઓને કહું. એ સોમા ભા, વાય વાય વાત કહું.
શું તારે બોલજી પાછું શું?
હું શું કહું, એ કાળું હંગાત મારે સેટ નહીં થાય.
અમે તારે છે દાડી ચડતા તું દાદી એ તઈ પાછું હરખી હરખી કરજો એ તઈ કે મેં તને સમજાવી દીધું એ તો હું જતો તો મારી રીતે તો હું કરી તું જાય.
સારું, હું શું કહું, બરોબર લઈને જ આવજો.
હા જા, હા હું તો લઈને જાય પણ તું ખાલી લઈ લઈને તો પછી માસ માસ તોડી નાખ્યું.
અને બોનું શું કાઢવાનું ખબર હે ને? હું શું કહું,
એ પંખા તને ચીડાવીને ચાલુ કરી મેં તો મને બધું હું તાર મને નાખી થયું છે.
બોનું શું કાઢવાનું ખબર હે? હારું હો, હું બોલ લઈને આવું.
આ જાય ને ઉપર.
એટલે મારે બધું બધાને અવસર મારે લેવા જવાનું થાય. એટલે ભૂપતજી શું કરો?
હા,
અરે આ ભાઈ
આ વહરાત પડ્યો તો ટ્રેક્ટર જોતો તો કોઈ પલળ્યું નહીં ને, એટલે આ ધોકતો તો બધું ધમાડ્યું નહીં. એવું
મને ના બકાવશે, આ ઉનાળામાં ચોઈ તમારે વહરા હશે.
આ પોણી નહીં ભર્યા, અત્યારે હવાજના ઝાપટું આવ્યું તો
સાચું બોલો, સાચું બોલો, તમે ચોક આ હલન લઈને ગયા હતા એમ ને?
એટલે રોવે વહેલા જવાનું હજુ તો, એટલે
અને તાપ ચેવો પડે ને તમે કે વળી કે વહરાત આવ્યો. વહરાત ચો વહરાત આવ્યો હતો?
સોટા આયા હતા એટલે ધોકવું પડે ને મારે.
તમે ચો ગપા મારા. હું શું કહું, આપણે પેલા અરુણ ભાઈ ના એ તો જમણવાર હે, તે મને બોલ લેવા મળ્યો તો તમારે બોર્ડ આલવાનું છે.
હા, હોવે હોવે, તો જઈને આલી આવો તો.
તે પણ એમ નહીં, બોર્ડ આલવા પાછ તમારે જવું પડશે.
હા,
હું તો આઈડિયો એટલે તમારે
હું ના જાઉં તો તમે આયા કહેવા?
અરુણ ભાઈ તો તમારે જવાનું બરોબર.
ના, હું ચો નહીં જવાનું, મેં તો જવાબદારી લીધી નહીં, મેં તો બધાને ઓલું હાલવા જવાનું કીધેલું મેં.
હા તો હું જાઉં એમ, હું જાઉં.
હું જ ને, તમારે જ જવાનું, હું થોડો જઉં, મેં તો ખાલી સંભાળ લીધી હે.
હા તો જો બોર્ડ આલો ખાલી, હું લેતો જાઉં. બોલ લેતા આવો તો
બોર્ડ એમ ના મળે, પણ શું હે મન તો કહો.
આપણે અરુણ ભાઈ નહીં, ઈયન વિવાહ હે ઈયન છોકરાનો.
હા, એવું હે, પણ મને તો કહેવરાયું નહીં.
હું જો લેતા આવો બોર્ડ. એ તો કાલ ઠપકો આલ દેજો તમે જો, કાલ ઠપકો આલજો તમે તારો.
સારું, એ
હું આટલે ઉભો. મારો બેટો જબ્બર ફસણમાં આવ્યો ને મોન જ નહીં પાછો સીધી રીતે હાલો જ નહીં આજે મને.
તારી બોર પલળ્યું નહીં ને? પલળ્યું જ નહીં, હાલી દેવા દેતા હવે. હાલો, જેમ હાલ્યું એમને એમ પાછું તમે હાલવા આવજો, બરોબર? તમે લઈ જાઓ હરા વેલા.
વહેલા હાલવા આવીશ,
સારું સારું.
ના હાલવા આવું તો અરુણ ભાઈ તો લઈ આવજો.
હા, ના હું તમને જ જાણું, તમે લેવા આવ્યા હો.
સારું, હું હાલવા આવીશ વહેલા.
સારું સારું હો.
હાલ તો જવું હો હું. એ આવજો. હારું, ખરેખર જબ્બર મેળ આવ્યો કે ને હવે વાયરો ખા ઠંડો ઠંડો બે જણા.
કાર્ય તો જો હે, મારે એક્ટિંગ કરવી પડશે. કાળુજી, એ કાળુજી,
હમ હમ
કાળુજી, એ કાળુજી,
હા
મારા ઘરે કશું ના હોય, મારે તો મહેમાન આવ્યો હોય અને પંખો તો આવ્યો મારે તો, અને મારે શું કરવું કેજો.
હા, શું થયું?
એટલે જાતકે કાળે જાતકે જાતકે મારે તો મહેમાન આવ્યા હે અને પંખો નહીં, મારે શું કરવાનું?
અરે પણ શું થયું? હા,
હે,
તમે કહો તો ખરી, મને આખી વાત કહો તો ખબર પડે ને.
એટલે હું શું કહું, મારે મહેમાન આવે પંખો જોતો યાર, પંખો આવે ને.
હા,
મારે કશું નહીં, પંખો નહીં, કશું નહીં. મહેમાનને તો કોઈ સારું કર્યું ઊંઘાડું જ નહીં. હવે મારે શું કરવાનું?
પંખો સોમાજી, ના ના, પંખાનો તો ચો મેળ.
હું પંખો લઈ દીધો, શું કહું? મારે મહેમાન આવે યાર, મહેમાન આવે એટલે પંખો જુઓ કે નહીં યાર. યાર મહેમાન પછી મારે ચોકન ઊંઘાડવાની યાર, મારી આબરૂ છે, બેવાની થઈ જાય એટલે મને પંખો હાલે ને.
લ્યા, તમે રાતના ઊંઘ બગાડવા ચોહી આયા,
પણ અમે તમારો પંખો ચાલુ નહીં કર્યો એમ.
છોડી નાખ્યું તમે.
મારા મહેમાન આવે શું કરે, બધા ઇજ્જત કરે. મારા ભાઈએ કે એટલે હું માગવા આવ્યો તમારી જોડે યાર. હું તમારા ભાઈ જેવો સમજાવું
પંખો તો પણ શેનો મેળ આવે? આ વાયરો ઘડી ચાલુ થયો તો મેં વળી બંધ કર્યો હતો, પણ પંખો હમણાં વાયરો પડી જાય.
હું
તમે જો ઘરે જતા રહો.
ના, પણ મારા મહેમાન આવે એટલે યાર લઈ જવું પડશે.
શું મહેમાન આયા?
મારા મહેમાન યાર સમજો ને યાર, મારી પરિસ્થિતિ સમજતા નહીં યાર, મારે શું કરવાનું?
એ સોમાજી, પણ હું શું કહું તમને, તમે પંખો ની નાઈ કરતા?
અરે શું કહું? પણ એમની હાલ કાલ કાલ ના બને, હાલ મહેમાન આવે રાતે, મારે શું કરાય એમ કે હું હું ગરીબ પૂજા શું કરું? મારે હાલ ને પંખો યાર,
આહા, જબર કરી હલવાયા.
યાર હાલ ને પંખો, હું પંખો લઈ
પણ વાત તો હમણાં તમે મારી પૂરી.
એટલે આ પંખો યાર લઈ જવા દો ને યાર, મારે મહેમાન આવે છે, મમતા લઈ યાર તમે તો.
પંખો મને તમે ચાર હાલવા આવશો?
હું રાતે પાછા હાલતી વહેલા મહેમાન તો ને તરત હાલી દઈશ.
હા, શું કહો?
હા, શું કહું, મહેમાનને તાપે ઊંઘું ગમતું નહીં એટલે એ સીમરી લાય ને એટલે હું જવું હવે.
એવું એમ? સારું, લેજો.
હો,
તો પોકાડી જાજો પા, આલીશ ની નક પાવ.
એ હા હા, પોકાડી દેજો. એ હા, ઓય આ હાથ ના વાયર કાઢવા પડશે.
ચોહી શિખર આવે હે હું બગાડ.
પંખાનું તો મારે પંખાનું તો મારે મેળ પડી ગયો. અમે ત્યાં કાંઈ તો ખબર નહીં કે હું કેવી એક્ટિંગ કરું. કાંઈ થોડીક આમ દાદો કુલર લઈને આવ્યો થારું મારો હારો મૂર્ખો લે વાગે હરી. આપણે તો પંખો લાવી દીધો, હવે બીજું કાર્ય લાવે કે લાવે, આપણે શું, આપણે પંખો લાવી દો. આપણે તો શું, આપણે તો પંખો લાવ્યો એના કોમ નહીં લે, એના કોમ નહીં. આ બંકા જો એના કોમ નહીં.
એટલે એકલા એકલા શું વાતો કરી રહ્યા હો?
આવ્યો તું લાવ્યો?
હા, આજો લાયો તો
બોલ લે, લાવ્યો ને? હું કહું આ તો છે ને લાવ્યો, પણ લાવ્યો ફટાફટ કાઢજે હજી. એટલે કર ને કાળિયા તું બોલ લગાય તું ફટાફટ લાકડી ખુઈ
ઠંડો ઠંડો વાયરો ખાવાનો હોય ઓમ પાતો એટલે અમારે વાયરો નહીં ખાવાનો.
લે લાય ને લે ભાઈ, તું નવાઈ લાવ્યો હતો પાછી અમને શું મારે જેવું મગજ ના વાપરી કરે.
બધા આ લગાવડા વાળો.
હું પંખો લાવ્યો ને તો મારી આઈડિયા કરીને લાવ્યો મસ્ત.
અલ્યા તમને ખબર નહીં હજુ, આ તો બોર્ડ તો જેમ તેમ નહીં લાયો હજુ.
તું હાર તાજે ફટાફટ થાય લગાતા. હા હું તા ઘડી લગાવી દઉં.
એ મગજવાણા ઈરું વાયકણ આવે ઈરે હમણાં લગા જવાનું જા,
હા
કશું ખબર તો પડતી નહીં.
તું ક્યાં લાય કામ પાછો તું લાય કામ ક્યાં હું લગાવ.
આ બધું લઈને જાય. આ લગાય હો, હાલ ના કરી દે તો સ્વાપ પર જો હું લગાવ
આય લાય આય
કર ચાલુ. આઈ ગયા આવતો રે ખરેખર વાયરસ જેવો આવે.
એ તું આપતા ખાટલો પાછો મારો બોલતો ઓ ખાટલો પાછો મારો હોય ખાટલો મારો
અરે આગળ આગળ મારો પંખો હમણાં વાયરો આવે જો વાયરો આવે ને આગળ તો પડો થોડો
તારો પાછો થઈ ગયો નહીં તારો વાત કરે.
ખાટલો મારો હતો,
ખાટલો મારો છે તારો નહીં આપણો
મારો ખાટલો પંખો
મારું આવે.
એમ
હમ વાયરો વાયરો તો કાલ વેલા હાલો દાવ પંખો હાલો દા પંખો વેલા કાલ તો વેલા પિતાજી બીજી વાત આજે પિતાજી મને તો કોઈ માતાનો વાયરો આવે ને વાત જા દેવો.
બોડે હું તો છેતરી લાવ્યો.
એ એ છે જેવું છે મફતે પૈસો બધું મફત વાયરો.
જબ્બર ઠંડો વાયરો જબ્બર મેળાયો હે.
આ મારા ખેતરમાં ભૂંડડા રોજડા બહુ બગાડ કરે છે. ખેતર ઓટો મારવો પડશે, ના ચાલશે નહીં. મારા બેટું રોજડા ને એવું બહુ હોય ખેતરમાં. કેટલા વાગ્યા? અગિયાર વાગી ગયા. ઘરમાં તો કોઈ દેખાતું જ નહીં. એટલે મારા બેટા આ ચો ઊંઝ્યા?
અલ્યા વાત જવા દે મને ઊંઘવા દે તો
જબ્બર વાયરો આવે.
એ મારા બેટા ઠંડા ઠંડો પવન જેવો આવે રો, મને બેહવા દો કને લે.
જબ્બર.
લ્યા ઉઠ લ્યા ભાઈ ઉઠ ને લ્યા હોય
એ
એટલે તારા કરતા મોટો છું આ ઓમ.
હું તો હોતા પંખા જોડે નહીં પંખા જોડે
પંખા જોડે ની પંખાની શરમ નહીં અડે,
ચા
આ મારી
નહીં અડે પંખાની શરમ,
લે પણ થોડું તો યાર કેટલી ગરમી યાર થોડો
શું એ તો ઘરે તો તાર ઘરે
પંખાની શરમ નહીં અડે. તમ જતા
ચમ
ઘરે તો આજે અમાર ઊંઘ મને
એટલે વળી પંખો લાવી દીધો બહુ પાવર આવી ગયો.
ઊંઘ તને
અમે એસી લાવશે પા, તમે ભૂલો હરા.
તમારે કોમ શું બોલો?
એટલે આ તારો
લે ઉઠ ને લ્યા પતી જાય લ્યા તું ઉઠ ને હમણાં પતી પતી જાય લ્યા જતો રહીને હમણાં
અલ્યા કે કઉ છું અલ્યા
હારો બેહવા ના દેવો કોઈ નહીં, બત્તી હોય ચાલો ને
પતિ પતિ કોઈ નહીં
બધી કશી નહીં અમારે કશું નહીં અમારા જોડે કશું વળી લાગુ
આમાં જો કશું આપણે તો નકર વારે ખાવાનું
અમુક કશું આમ વાયરો કો કાઢી બધું ભાવ જતા ને તું કે ઉપાડી જે તારી પછી એટલે જતો ને હમણાં પતી જાય હોય જાય લે ભાઈ મગજ ના ખાઈએ તારે.
મસ્ત ભંડ વાયરે.
પતી જાય નહીં, બીજું કોઈ નહીં.
આવશે આવશે, અમારો સમય આવશે હો.
શું દાન સમય આવે તો ઉડી લેજે તારા સમય હતા.
તું હેડ ને હેડ.
આવશે, અમારો સમય આવશે. મારો કાકો કહેતા કે બેટા એક દાડો આપણો સમય આવશે.
તારો કાકો તો મોહણી અમે કહેતા જાન વાળી આરા લાલિયા ઊંઘવા દે ને.
એટલે આ હુઈ તો લે.
આવશે આવશે રે.
વાહ મસ્ત.
તારો કાકો તો નહીં બોલે આવી જાય તાજી ઊંઘવા દે, ખાલી કુકુમ મગજ કાઢા બધું હોય ને કમણે મારખી મરી જાય પાસ
લા બા મારે આખો છે થોડો.
મરી જાય. મને ઊંઘવા દેજે ને દા દે પંખો કોક ને મપુ તો
પાચવા ઊંઘી લાય. એ હું શું કહું, પાચવા ઊંઘવા આયેલા.
આગેવાન તો કેવા બેઠા પાછા જો પણ.
હે તાપ ચેવો પડે હે, ગરમી મારી નાખે હે. અને ઓલા તો પંખો લઈ ગયા હે મહેમાન નું કહીને.
સમજો આગેવાન,
આઈ જા બેઠો બેહો બેહો.
શું બે આવું તમે તો પંખો રાખતા નહીં.
હા તાપ ચેવો પડે. પંખો હતો નવો લાયો હતો, ઓલા લઈ ગયા હે સોમોજીની, સોમોજીની લઈ ગયા કે અમને મહેમાન આયા એમ કરીને.
તો ચજો સોમોજી ની તો તો બરોબર ના એને હાલવા વાત તો જો ને. મારા બેટા મને વાયરો ખાવા નતા દેતા, આજ એને વાયરો ખાવા દેવો નહીં.
શું થયું?
એક કોમ હતું તમારું, બતી જોતી તમારે એક પંખાનું વાત કહું, મહેમાન હતા કે નહીં એમ.
શું કામ હતું? કેમ પંખાની વાત?
બત્તી આલો તો કહીશ, મારે ખેતર ઓટો મારવા જાવ.
તમે માગવા જ આયા કોણ તાર?
મારા બેટા આપણું કાઢે આ તો શું કરવાનું? અમાર ડોહો કહેતા સમય આવશે હો, અમારો આવશે.
બત્તી પડી હશે ઘરમાં.
એવું હે?
હોવે તમે પંખાની વાત કરો છો, શું કહો?
એમાં એવું છે, એ તો દારૂડિયા છે.
હમ
મને કે અમે વેસા તો પંખો લાયા હ, અને કે બેહવા નતા દેતા ખાટલે.
કોઈ મહેમાન હતું કે નહીં એને ઘરે?
તો કોઈ હતું, એ બે જણા પડી રહ્યા દારૂડિયા.
ના હોય
તાર શું
મારા બેટા જુઠ્ઠું બોલીને પંખો લઈ ગયા મારા જોડે કે મહેમાન આયા હે કે અમારી?
તો લઈ બરોબર ના હલવાણા હે. હવે જ્યાં હું શું કહું, બેટા ને મારજો ને હેઠા
હા હાલ જ જવું હું ઘરે, હાલ જ.
એવું. અને બત્તી જો પડી એમ ને?
બધી ઘરમાં પડી.
સારું, કાલ વહેલા લઈશ, ચાલશે ને?
હોવે હાલ જ તને કાઢી નાખ. એ કશું હતું નહીં. મારો પંખો લઈ ગયા આખો કો. હાલ જ જઈને ખાટલો બાટલો નાખું તો.
શું કાળુજી એટલે ચમ બખાડો કરતા કરતા દોહરા?
હવ આ સુમોજી નહીં મારો પંખો લઈ ગયા મને ફૂલે મહેમાન આયા એમ કરીને.
પણ તમારે ના લાય ને
મને કે મારે મહેમાન આયા છે કે પંખ બળી રાખે તડકા નાખે, તમે પંખો આલ્યો હૈયા.
એમ હારું હારું લેતા આવતા ને તો
અને પા એકલા નહીં, વિજુજી બે ભેળા છે. મને ફોહલાને લઈ ગયા પંખો.
ના હોય. એટલે તો મારા તો બોર્ડ લેવા આવ્યા હતા.
તો તમારે ના લે તમે મૂર્ખા થઈ જો હો.
એટલે પણ મને કે વિવાહ ઓલા ને નોમ મને કીધું તું આ ક્ષેત્રમાં રે ને આપણે ભાઈ એના શું કરવાનું?
ઓવે ઓવે ખાટલો બાટલો મેલ દો સાઈડમાં.
તો મારે આબુ જ પડશે. તો
હેડો બોર ને પંખો બે લેતા હોય, હેડજો કાયો ગાય.
ઓય મેં
ઓવે હેડો.
હાલો
અલ્યા મારું બેટો તાપ કેમ લાગે? અલ્યા પંખો બંધ થઈ ગયો અને આચી આવી ગયા. એટલે એ દોડ વિધુલા દોડ વિધુલા તારા બાપા આયા દોડ.
જતા રહ્યા, જતા રહ્યા. આ આ પંખો પંખો પંખો.
પણ એને પકડવાના હતા.
એટલે બીજું તો જબર ઓવે ઓવે.
એવું એમ? આ બધું જોજે જોજો, હવે એની દાડે વાત હો.
હાલ કશું નહીં, હાલ તમે તમે બોલ લઈ જાઓ અને હું મારો પંખો લઈ જાઉં.
અત્યારે કશું નહીં. સારું.
જેવા ફોલાઈને જતા લઈને
અલ્યા સોટા છે પીન કાઢતા હું.
ઓવે કાઢતા હો. મને ફોલાઈને ચો મારો પંખો લઈને આવતા રહ્યા હે. બે લાવા જઈને કોબો પાડું, કોબામાં સ્વાડું. હે માં ભગવતી.
આ જોજો બોર ને બોર ની પથારી ફેરવી નાખી જોજે, શેપટ શેપટ નવરું કરે, ગારો ગારો.
અરે વાગ્યું.
હેડજો
એટલે આજુ હરખું નહીં આવતું. બે હટિયાણું.
ઉપાડી લોડો.
અરે.